હેલો વિદ્યાર્થી, ધોરણ આઠનું આપણે પેપર લઈને આવ્યા છીએ એકમ કસોટીનું. તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસનું. વિષય છે હિન્દી, ધોરણ આઠ છે. સામયિક મૂલ્યાંકન આ જોઈ શકો છો અને દ્વિતીય સત્ર એટલે પાઠ એક અને બે એ તમારે પૂછાયો હતો. અને ધોરણ આઠ છે, પ્રશ્ન બેંક છે. કુલ ગુણ પચીસ પેપરનું, પચીસ માર્કનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જો પીડીએફ જોતી હોય પેપરની, પ્રશ્નપત્રની, તો પણ તમને મળી રહેશે અને સોલ્યુશન સાથે પણ મળી રહેવાનું છે. તો આપણે IMP education ચેનલ છે, બરાબર, એની અંદર એટલે કે અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યો છો તેની અંદર ખાસ કરીને તેની અંદર આપણે બે લિંક આપી દઈશું, જે છે એક આપણે ટેલિગ્રામની ચેનલ. ટેલિગ્રામની ચેનલમાં તમને તમામ પ્રકારની પીડીએફ મળી જવાની છે અને વિડીયોની લિંક પણ મળી જવાની છે અને શૈક્ષણિક સાહિત્ય પણ મળી રહેવાનું છે. બીજી એક તમને વાત કરું કે આપણે વોટ્સએપ, જો તમે ટેલિગ્રામ ના વાપરતા હોય, વોટ્સએપ ગ્રુપ વાપરતા હોય તો તમને ગ્રુપ પણ મળી જવાનું છે. આ ગ્રુપની અંદર એવું છે કે દરેક ધોરણનું આપણે અલગ અલગ ગ્રુપ બનાવ્યું છે, બરાબર. તે ગ્રુપમાં તમે લિંકમાં જોડાવશો એટલે તમે તમારા ધોરણની અંદર જોઈન થઈ જવાના છો. તો આશા રાખું છું કે તમે એ ગ્રુપમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો વીડિયો છે વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો, બરાબર. તો એની અંદર તમારે આ પીડીએફ છે, આપણી પાસે ફાઇલ છે. એની અંદર પહેલો પ્રશ્ન છે, એની અંદર તમારે તમારો પરિચ્છેદ આપ્યો હતો, બરાબર. એની અંદર પ્રશ્નના જવાબ શોધીને લખવાના છે. પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, વિભાગ એક ના પાંચ ગુણ હતા. તો આખો આખો પેરેગ્રાફ તમારે વાંચવાનો હતો અને વાંચી અને એના પ્રશ્નના જવાબ અહીંયા આપેલા છે એ લખવાના છે. કેવી રીતના લખવાના છે વિદ્યાર્થી મિત્રો, જો જો આવી રીતના જે પ્રશ્ન આપેલા હોય પાંચે પાંચના, તો પહેલાં તમારે પ્રશ્નના ડાયરેક્ટ પેરેગ્રાફ લખવાના નથી પેપરમાં, પણ પ્રશ્નના જવાબ લખવાના છે. જેમ કે જિસકા જન્મ અભી અભી હુઆ હો ઉસે ક્યા કહતે હે, બરાબર. તો એનો જવાબ તમારે કંઈ પાકો કરવાનો હતો, બરાબર. એનો તમારે આ પેરેગ્રાફમાંથી તમારે લખવાનો હતો, બરાબર. કે અહીંયા તમે આખો પેરેગ્રાફ એક વખત બે વખત વાંચી જશો એટલે તમને એનો જવાબ મળી જવાનો છે કે શિક્ષા शिक्षा मनुष्य को मनु बराबर मनुष्य को मनुष्य बनाती है। शिक्षा के बिना मनुष्य पशु के समान होता है। शिक्षित मनुष्य और राष्ट्र की प्रगति के सक्रिय योगदान कर सकता है। वैसे ही मनुष्य के प्रथम पाठशाला उसका परिवार होता है। उसकी प्रथम गुरु उसकी माँ होती है और जो, और जो नवजात शिशु और संस्कार को संचित करती है। और जब तक बच्चा विद्यालय में जा जाने योग्य नहीं हो जाता वह परिवार माँ अतिरिक्त अन्य सदस्यों के उसके गुरु भी भांति उसे शिक्षित करवा करते हैं। और परिवार के बाद शिक्षा प्राप्त करने के सबसे अच्छा स्थान विद्यालय होता है। यह आकर उसका सर्वांगीण विकास होता है। विद्यालय में पुस्तकी ज्ञान और अलावा उसके नृत्य, संगीत, खेल कूद आदि का प्रशिक्षण किया जाता है और छात्रों को द्वारा अपनी अपनी रुचि के अनुसार खेलों का चयन किया जाता है और चुनी हुई गतिविधियों की दक्षता प्राप्त करने के लिए वो दिन रात अधिक परिश्रम करते हैं। विद्यालय के प्रशिक्षण उनके जा, जाना डालने का, का जान डालने का कार्य कार्य करते हैं। तभी ऐसे विद्यार्थियों देश का नाम निश्चित और सुवर्ण अक्षर में लिखा जाता है। तो जिसका जन्म अभी अभी हुआ है वो उसे क्या कहते हैं? તો આની અંદર તમે કહી શકો છો, બરાબર? તો આવી રીતના છે તમારા બધા પ્રશ્નોના જવાબ તમને અહીંયા મળી જવાના છે, બરાબર? ચાલો, પછી રાષ્ટ્ર કી પ્રગતિ में સક્રિય યોગદાન કોણ દે શકતા હે? તો વિદ્યાર્થી, બરાબર? આની અંદર તમે એ જવાબ આવી જશે. મનુષ્ય કી પ્રથમ પાઠશાલા કોણ સી હોતી હે? તો અહીંયા તમને એ પણ આપણો હમણાં આપણે પેરેગ્રાફ આવ્યો એમાં પણ જવાબ આવી જ ગયો છે. તો આમ દરેક પ્રશ્નના તમને જવાબ મળી જવાના છે, બરાબર? ચાલો, એના પછી બીજો વિભાગ છે, એમાં નદીઓ કે જીવન પ્રાણીઓ કે પ્રકૃતિ દ્વારા પેરેગ્રાફ છે, એના પણ તમને અહીંયા પ્રશ્નના જવાબ છે. તમે વાંચો એટલે નદીઓ કા જલ નિર્મિત ક્યોં હોના ચાહીએ, તો એનો જવાબ અહીંયા તમને મળી જવાનો છે. તમે બે વખત વાંચશો એટલે તમારા તમામ પ્રશ્નોના જવાબ આમાં આમાં મળી જવાના છે, એટલે એ એ તમારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? ચાલો, એના પછી અહીંયા જો તમે જો ત્રીજો છે તો એમાં પણ પેરેગ્રાફ જ છે, તો પેરેગ્રાફમાં પણ તમે એ રીતના કરી શકો, બરાબર? બધા પેરેગ્રાફ છે. આ પેરેગ્રાફ ચાર છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એના એના પ્રશ્ન પ્રશ્ન કોણ સે ખિડકી કે આત્મકથા નામ ગોલ છે, તો તમારે કયો પેરેગ્રાફ પૂછવાનો હતો એ પણ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. આ પાંચમો વિભાગ છે, બરાબર? અહીંયા વ્યાયામ કરતે સમય કુછ સાવધાનીઓ કરતે સાવધાનિયા બરતની ચાહીએ, તો એનો પેરેગ્રાફ છે આખે આખો કે અમે વ્યાયામ કરતે સમય ક્યાં સાવધાની બરતની ચાહીએ, તો જેટલી જેટલી આની અંદર લખેલી છે પેરેગ્રાફમાં એ આપણે તમારે જવાબમાં લખવાની છે. બીજું છે પ્રશ્નો કે ઉત્તર લખીએ, તો એમાં ક્યાં, કોણ, કબ, કહાં, ક્યો ઓર કેસે વાલે પ્રશ્ન કો ઉત્તર કે રૂપમાં લખવાનું છે તમારે, બરાબર? તો એમાં વિભાગ એ છે કે ડાયરી કે લીએ હિન્દી में किन किन शब्दों का प्रयोग किया जाता है। પછી કુછ કુછ કચ્છ का પ્રવેશ દ્વાર કિસે કહેતે हैं? સામખિયાલી, બરાબર ને? રેગિસ્તાન કા સમાનાર્થી શબ્દ લીખે, બરાબર? તો રેગિસ્તાન મરુભૂમિ જે, બરાબર? તો આવી રીતના જે છે કે એના જે શબ્દો છે તમારે લખવાના છે, પ્રશ્નના જવાબ લખવાના હતા, બરાબર? તો એના તમારા ગુણ છે પાંચે પાંચ, એ પાંચનો પ્રશ્ન છે. ત્યારબાદ સૂચના અનુસાર લખવાનું છે, જે સૂચના આપણને આપી છે એ પ્રમાણે કરવાનું, એના પણ પાંચ ગુણ છે. જેમ કે વિભાગ, તમારે કયો વિભાગ પૂછાણો હતો, પાંચ વિભાગ, ચાર વિભાગ છે, બરાબર? પાંચ વિભાગ છે, સોરી પાંચ વિભાગ છે. પાંચ વિભાગમાંથી તમારું કયું પેપર આવ્યું હતું એ કમેન્ટમાં જરૂરથી લખજો કે સાહેબ અમારે પહેલું, ચોથું, પાંચમું, એટલે આપણને ખબર પડે કે કયા વિભાગના પેપર કયા નીકળે છે, બરાબર?
આમાં તમારે કંઈ નથી કરવાનું, સૂચના અનુસાર લખવાનું છે કે अपने જન્મદિન કે અવસર का ઉપસ્થિત रहने के लिए अपने મિત્રો को નિમંત્રણ પત્ર લખીએ, કે તમારે નિમંત્રણ પત્ર લખવાનો હતો મૌખિક. છુટ્ટી પાને કે લીએ अपने અધ્યાપક કો પત્ર લખીએ, એટલે પત્ર લેખન જ છે આ પાંચે પાંચ, બરાબર? તો એ પત્ર લેખન તમને ખબર હશે કે કઈ રીતના આપણે ક્લાસમાં સમજાવેલું જ છે અને તમે સમજ્યા હશો. ત્યારબાદ જે છે કે પરિચ્છેદ કે માતૃભાષા કે હિન્દી મેં હિન્દી મેં और હિન્દી મેં માતૃભાષા કે અનુવાદ કરતે કરતે હે, બરાબર? એટલે કે માતૃભાષામાં આપણે માતૃભાષા એટલે આપણે કઈ ભાષા? તો આપણે ગુજરાતમાં રહીએ છીએ, આપણે ગુજરાત ગુજરાતી આપણી માતૃભાષા કહેવાય, બરાબર? જો તમે તમારી માતૃભાષા કઈ છે, એટલે આપણે બધા ગુજરાતી જ છે કે ગુજરાતી મીડિયમમાં જે વિદ્યાર્થી ભણતા હોય એમની માતૃભાષા આપણે ગુજરાતી જ આવશે, બરાબર? એટલે એ માતૃભાષામાં તમારે અનુવાદ કરવાનું છે, કારણ કે આપણે ગુજરાત બોર્ડનો આપણે અભ્યાસક્રમ હકવીએ છીએ, બરાબર ને? એટલા માટે તો આજ દિનાંક દસ ડિસેમ્બર, બરાબર, દો હજાર ચોવીસ, તો એટલે કે આ આજનો આજની તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. રાત કો નીંદ નહીં આ રહી થી, રાતે ઊંઘ નહોતી આવ ઊંઘ ઊંઘ બરાબર, રાત્રે ઊંઘ નથી આવી રહી. ખુશી કા ઠિકાના ન થા, એટલે ખુશીનો, બરાબર, એટલે કે તમે ખુશીની જગ્યાએ શબ્દ ગુજરાતીમાં ખુશી પણ લખી શકો, બરાબર, અને આનંદ પણ લખી શકો. આનંદનો કોઈ પાર ન હતો એમ પણ લખી શકો. કબ સુબહ હો જાય ઉસકા ઇંતજાર થા, ક્યારે સવાર પડે, બરાબર, તેની રાહ જોતો હતો. સ્કૂલ સ્કૂલ સે સૈર પર જાને કે આનંદ મેં, બરાબર. તો આવી રીતના છે તમારે સ્ટેપ બાય સ્ટેપ છે બધું પેરેગ્રાફ, બધાનું હું ભાષાંતર ના કરી શકું વિદ્યાર્થી, બરાબર, કારણ કે એનો આપણે સમય પણ તમને ખાલી સમજાવું છું કે આવી રીતના જે છે માતૃભાષામાં તમારે અનુવાદ કરવાનો હતો. ત્યારબાદ જો વિભાગ ત્રણ છે એની અંદર પરિચ્છેદ કે હિન્દી કે અનુવાદ કીજીએ, એમાં પાંચ ગુણ છે. તો આવી જિંદગી, બાબા, આવી જિંદગી કરતાં તો મોત સારું. અચાનક યમદૂત આવી ગયા અને બોલ્યા કે તારા જીવ લેવા માટે મને આદેશ મળેલો છે. તો આ તમારે હિન્દીમાં કરવાનું, આવી જિંદગી કરતાં તો મોત સારું, એસી જિંદગી કે બરાબર કે મોત, મોત મોતનો શબ્દ તમારે શું છે, બરાબર, મોત જ લખી શકો. સારું એટલે અચ્છા, એવી રીતના તમે ધીરે ધીરે શબ્દ શબ્દ તમે હિન્દીમાં કન્વર્ટ કરી અને લખો તો તમારો આખે આખો જે છે એ થઈ જશે. ત્યારબાદ જે ચોથો છે વિભાગ ચાર, એમાં પણ એ જ છે બધામાં. પહેલાંમાં આપણે ગુજરાતી હિન્દીનું ગુજરાતી અને ગુજરાતીનું હિન્દી, તો એના પાંચ પાંચ ગુણ હતા. પ્રશ્ન પાંચમો છે એમાં શબ્દકોશનો ક્રમ લખવાનો હતો, એટલે કે આપણે એવી શબ્દકોશનો તમને ખબર છે, પહેલાં આપણે અહીંયા પહેલાં કેવો અમ વાળો આવે, બરાબર ને? પછી અ વાળો આવે, બરાબર ને? તો આવી રીતના તમારે અહીંયા લખવાના હતા. તો અહીંયા અંતરિક્ષ, ચંદ્ર, આહટ, અભિયાન, તો એને ક્રમમાં ગોઠવવાના કે પહેલાં અમ વાળો આવશે એટલે અંતરિક્ષ, પછી આહટ, બરાબર, પછી અભિયાન, પછી ચંદ્ર, એવી રીતના. એટલે સોરી, કે અંતરિક્ષ, અભિયાન, પછી આહટ અને ચંદ્ર, એવી રીતના ક્રમમાં ગોઠવવાના છે. એવી રીતના વિભાગ બ છે તો બરાબર ત્રણ, પછી ચાર, આ પાંચ પાંચ વિભાગ છે. એવી રીતે એના પાંચ ગુણ રોકડા તમને મળી જવાના છે. તો વિદ્યાર્થીઓ, આવા જ પેપર અને સંપૂર્ણ પેપર સોલ્યુશન, તમે એમ કહો કે સાહેબ અમારે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈએ, બરાબર, તો હું એ પ્રકારના જો વ્યૂ આવશે, એવા પ્રકારના તમારા જે કમેન્ટ આવશે અથવા તો તમે ગ્રુપમાં મને મેસેજ કરશો તો ચોક્કસથી હું સંપૂર્ણ પેપર સોલ્યુશન હું કરવાનો પ્રયત્ન કરીશ. તો ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.